ડાબો ડાબો ડાબો. નમસ્કાર મિત્રો, હરતી ફરતી બ્લોગમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો મિત્રો સવાર સવારમાં આપણે ખપ્પી લીધી છે અને મગફળી આજે તો અંદર રોપણી કરવાની છે, એટલે આપણે જઈએ છીએ ખેતરે સીધા રોપણી કરવા માટે. અને આપણે ટ્રેક્ટરથી હળવાની છે આજે, એટલે તમને બતાવો મેં કેવી રીતે અડીએ છીએ. વિડીયો જોતા રહો મિત્રો. મિત્રો, આપણે આ મગફળી હળવાની છે. હવે ટ્રેક્ટર આવે છે, જો હું જો મિત્રો ખેતરમાં ટ્રેક્ટર આવી ગયું છે, આપણે હળવાની શુભ શરૂઆત થઈ ગઈ છે. હા, જોનતીબાને આવી ગયા છે, આખી ટીમ હોય કારણ નેદે છે મગફળીઓ, બરાબર દેખાતું નહીં, બાળકો પણ દૂર દૂરથી આવે છે. ઓર ડુંગરનું લોકેશન જોરદાર બતાવે છે. ડાબો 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 ડાબો. ભૈલું ખેતરમાં આવી ગયું છે. જય શ્રી રામ બોલ, બોલજે જય શ્રી રામ. ફેર બોલો જય સિયારામ બોલ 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 જય સિયારામ બોલ બોલ જય સિયારામ બોલ. નહીં બોલતો? જય સિયારામ બોલ. તાર ન બોલતો પણ એમ નહીં બોલતો. આપણે મગફળી અડી હતી અને મગફળીઓમાં આવા કાતરા પડ્યા છે અને અડી હતી આપણે ઊભી કરીએ છીએ શક શક ડટોણી હતી, એટલા માટે આવી રીતે મિત્રો શક ડટોણી હોય તો આપણે ઉગાડી કરી દઈએ એટલે છોડ ઉગાડો થઈ જાય, એટલે એનો વિકાસ કરવાનો શરૂ કરી દે. એટલા માટે વહેલું આવ્યું હતું ખેતરમાં. નીતિનબા ઝાલા, નીતિનબા ઝાલા આવી ગયા હતા. સુન લે સુન લે. હમ જય સિયારામ બોલ. શાણ ચાલ
આપણે બધા નતા ગયા, આપણે બધા
શાણ
આપણે ત્યાં ફોન કેટલો વર્ષ થયો? બે ત્રણ વર્ષ થયો.
બોલ પર આય.
મિત્રો, આપણે ટ્રેક્ટરથી મગફળી હળાય છે. એક ખેતર, બે ખેતર ને ત્રીજા ખેતરમાં ખેતરમાં હળાય છે મિત્રો. અને હજી કણ થોડું બાકી છે, તો હું બતાવું કે રીતે હળે છે. જો મિત્રો, આ ટાઈપ ખપ્પો કાઢી નાખ્યો છે ખેતરે. જો આખા ખેતરમાં અમુક ટ્રેક્ટર ફરે, જુઓ ટ્રેક્ટરથી હળાય છે. વેસાતા લાયા લાંબા છે તમારે. હા.
મોટો ડ્રાઈવર છે જો.